Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવવાના છીએ મુઠિયા. એકદમ સ્વાદિષ્ટ અને રૂ જેવા પોચા દૂધીના મુઠિયાની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. અને દૂધીના મુઠિયા બનાવ્યા બાદ આપણે એને કઈ રીતે વઘારવાના છે એ પણ આજે શીખવાના છીએ. તો ચલો રેસીપી જોઈ લઈએ. એના માટે આપણે ત્રણ અલગ અલગ જાતના લોટ લેવાના છે. તો એક કાથરોટ લીધી છે, એમાં મેં આ ત્રણ અલગ અલગ જાતના લોટ લેવાના છે. એનું પરફેક્ટ માપ હું તમને કહું છું. તમે જે માપ લ્યો એમાં સૌથી વધારે બાજરાનો લોટ લેવાનો છે. તો મેં અહીંયા એક ડીશનું માપ લીધું છે. એક ડીશ બાજરાનો લોટ લીધો છે, સાથે એનાથી ઓછું એટલે પોણી ડીશ ઘઉંનો લોટ લીધો છે, એનાથી ઓછું એટલે અડધી ડીશ ચણાનો લોટ લીધો છે. આ ત્રણેય લોટનું માપ આ રીતે રાખવાનું છે. અને છેલ્લે આપણે રવો એડ કરવાનો છે. રવો સૌથી ઓછો લેવાનો છે, એક જ ચમચી, એક ચમચી રવો લીધો છે, જેને મેં વાટકીમાં લઈ અને એને પલાળી દીધો છે, જે આપણે છેલ્લે એડ કરી દેવાનો છે. તો પાણી નાખીને રવો ડૂબે એટલું પાણી એડ કરીને આપણે રવાને પલાળી દેવાનો છે. એ પલળી જાય ત્યાં સુધી આપણે મુઠિયાનો બધો મસાલો તૈયાર કરી લેવાનો છે. એના માટે અહીંયા સૌપ્રથમ આપણે મીઠું એડ કરીએ. પોણી ચમચી જેટલું મેં મીઠું એડ કર્યું છે. સાથે પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે. પછી અડધી ચમચી જેટલી હળદર. હળદર બહુ ઝાઝી ન પડે ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આ ઢોકળામાં આપણે સાજી એડ કરશું તો સાજીને હળદર જો બહુ હળદર વધારે હશે તો સાજીને હળદર એડ થવાથી ઢોકળા લાલ થઈ જવાના ચાન્સીસ રહેશે, એટલે હળદર આપણે ઓછી જ નાખવાની છે. સાથે આપણે એડ કર્યું છે પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને એક ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ. એ એડ થઈ ગયા બાદ આપણે નાની એવી ચમચી, નાની ચમચી પોણી જેટલી મેં લીધી છે, સાજીના ફૂલ એડ કર્યા છે અને એ ફૂટી જાય એટલું આપણે લીંબુ એડ કરવાનું છે. એટલે એક ચમચી મેં લીંબુનો રસ લીધો છે, જે આપણે સાજીની ઉપર જ ઉમેરવાના છે. હવે આ મુઠિયામાં હું વધેલા ભાત એડ કરું છું, જે મેં બપોરે બનાવ્યા હોય અને ભાત વધ્યા હોય તો એ આમાં એડ કર્યા છે. ભાત વધ્યા છે તો ભાત કેટલા નાખવાનું કોઈ ફિક્સ માપ નથી, તમારે જેટલા ભાત વધ્યા એ નાખી શકો છો. ભાત વધારે હોય તો તમારે દૂધી ઓછી નાખવાની છે, ભાત ઓછા પડ્યા હોય તો તમે દૂધી વધારે નાખી શકો છો. એ તમે તમારી રીતે બેલેન્સ કરી શકો છો. અને હા, જો તમારી પાસે ખીચડી પડી છે તો એ તો સુપર આમાં સારી પડે કે ખીચડીથી વધારે મુઠિયા સોફ્ટ થશે. એટલે જો તમારે ખીચડી વધી હોય તો તમે આમાં ખીચડી પણ ભાતની જગ્યાએ ઉમેરી શકો છો. હવે દૂધી, દૂધી હું મીડિયમ દૂધી લઉં છું અને એમાંથી મેં બે આવા ટુકડા લીધા છે દૂધીના. એને એકદમ સરસ રીતે ખમણી નાખવાના છે અને એડ કરી દેવાના છે. એ પછી હું એડ કરું છું બે પાવડા જેટલું તેલ. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આખી રેસીપી જરૂરથી જોજો અને આ રેસીપી તમારા ઘરે પણ તમે જરૂરથી ટ્રાય કરજો.
હવે આપણે જે રવો પલાળ્યો છે એ એડ કરી દેવાનો છે. અને હા, આપણે આમાં હાથથી મદદથી એકદમ કણક બાંધી લેવાનો છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે આમાં પાણી એડ નથી કરવાનું. જો આપણે બાંધીએ કણક ત્યારે એવું લાગે કે બહુ ડ્રાય લાગે છે તો તમે એમાં દૂધી વધારે ઉમેરી શકો કાં ભાત વધારે ઉમેરી શકો, પણ પાણી એડ નથી કરવાનું. પાણીની મદદ વગર જ તમારે એકદમ સરસ રીતેનો લોટ બાંધી લેવાનો છે. એટલે એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે પાણી આમાં એડ નથી કરવું આપણે. ફ્રેન્ડ્સ, ઇન્સ્ટાગ્રામ પર મારું પેજ છે સ્વાદની જમાવટના નામથી, તમે એમાં પણ જો ફોલો ના કર્યું હોય તો એમાં તરત જ જઈને ફોલો કરજો. એમાં બહુ ઇઝી ટુ મેક બધી રેસિપીઝ હું એમાં શેર કરું છું, તો એમાં ખાસ ચેક કરજો. તો બસ આ રીતે આપણે લોટ બાંધી લીધો અને મને બહુ ડ્રાય લાગતો હતો તો હું એમાં પાછી એક દૂધીનો કટકો ઉમેરીશ આ રીતે. તમે પણ એ રીતે એડ કરી શકો છો દૂધી, એનાથી લોટ સરસ પોચો થઈ જશે. દબાવી જોવાનો, કઠણ ના હોવો જોઈએ લોટ, એકદમ સરસ ઢીલો હોવો જોઈએ. હવે આપણે દૂધીના મુઠિયા મૂકવાના છે. એના માટે મેં એક લોયું લીધું છે. લોયામાં પાણી એડ કરીને સાથે હું લીંબુ એડ કરી દઉં છું. લીંબુ એટલા માટે એડ કર્યું છે કે એનાથી લોયું કાળું ના પડે. એટલે આ જ હતી તમારી આજની કુકિંગ ટીપ. એના ઉપર મેં ચાયણી રાખી દીધી છે. ચાયણી ઉપર આપણે તેલ ગ્રીસ કરવાનું છે, તો આપણે ઓઇલને ફરતું ગ્રીસ કરી લેશું. સાઈડમાં આખી ફરતી બોર્ડરમાં પણ ગ્રીસ કરશું અને નીચે પણ ગ્રીસ કરશું, જેથી એમાં મુઠિયા ચોટે નહીં. એકદમ આ રીતે આછું આછું ગ્રીસ કરવાનું છે, બહુ ઝાઝું નહીં. અને હવે આપણે મુઠિયા વાળીને એમાં એડ કરી દઈશું. મુઠિયા માટે હાથ પર થોડું ઓઇલ ગ્રીસ કરી લેવાનું છે, પછી થોડું એક ગોયણું લેવાનું છે, એને આ રીતે મુઠિયા વાળી લેવાના છે. બસ આ રીતે આપણે બધા મુઠિયા રેડી કરી અને ગેસ પર રાખી દઈશું. જો તમને આ રેસીપી ગમે તો જરૂરથી તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી બધામાં શેર કરજો અને નવી રેસીપી કઈ જોઈએ છે કોમેન્ટ્સમાં મને જરૂરથી જણાવજો. તો બસ આપણા દૂધીના મુઠિયા એકદમ આપણે કરી લીધા છે. હવે ગેસ ચાલુ કરી દઈએ. એના માટે મેં થાળી ઢાંકી દીધી છે અને ગેસને વીસ મિનિટ માટે રાખ્યો છે. પાંચ મિનિટ ફૂલ ગેસ રાખ્યો અને પછી પંદર મિનિટ ધીમા ગેસે દૂધીના મુઠિયા થવા દીધા છે. એકદમ સરસ આપણા દૂધીના મુઠિયા થઈ ગયા છે. હવે દૂધીના મુઠિયા કઈ રીતે વઘારવા એ પણ હું તમને અહીં સાથે બતાવું છું. એના માટે એક પેનમાં બે ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. ગેસ ધીમો જ રાખવાનો છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં પાંચ ચમચી જેટલી રાઈ એડ કરી દઈએ. અમારા ઘરમાં બધાને દૂધીના મુઠિયા બહુ ભાવે છે, નાના મોટા બધાને. તો જ્યારે પણ દૂધીના મુઠિયા બનાવીએ ત્યારે આ જ રીતે સાથે તરત જ એને વઘાર કરી નાખીએ છીએ દૂધીના મુઠિયાનો, ગળાશવાળો એકદમ, જે બહુ સરસ લાગે છે. હવે એમાં એક ચમચી જેટલા તલ એડ કર્યા, સફેદ તલ એડ કર્યા છે, સાથે પાંચ ચમચી જેટલું જીરું, લીમડાના પાન અને પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી દીધી છે. હવે જે મુઠિયા આપણા તૈયાર થઈ ગયા હતા એને મેં નાના નાના કટ કરીને એડ કરી દીધા છે.
હવે એને એકદમ સરખી રીતે મિક્સ કરી લઈને પછી આપણે બધો મસાલો એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ. સાથે હું અહીંયા દળેલી ખાંડ એડ કરું છું. એક ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી દઈએ. પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર, કોથમરી નાખી દઈએ. તો બસ આપણા vagharela dhokla પણ તૈયાર છે. સર્વ કરી દઈએ. તો દૂધીના મુઠિયા અને દૂધીના મુઠિયા કઈ રીતે વઘારવા એની રેસીપી મેં તમારી સાથે શેર કરી. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી નવી રેસીપી સાથે ફરી મળશું. Thank you.